મહિલા આરએફઓને માથાના ભાગે ગોળી વાગી છે. સાથે જ અત્યારે એમની સારવાર ચાલી રહી છે. લોહી લુહાણ હાલતમાં કારમાંથી એ RFO છે, મહિલા RFO છે તે કારમાંથી મળી આવ્યા હતા. કામરેજ ખોખા રોડ પર આ ઘટના બની છે. સાથે જ પોલીસનો કાફલો પણ ત્યાં પહોંચ્યો છે. સોનલ સોલંકીને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. બીજી તરફ મહિલા અધિકારી હાલ કોમામાં હોવાનું જણાઈ રહ્યું છે. તેમની હાલત ખૂબ જ નાજુક હોવાની પણ જણાઈ રહી છે વાત. 2 દિવસ પહેલા કામરેજ પોલીસ સ્ટેશનમાં એમણે ફરિયાદ પણ નોંધાવી હતી. સાથે જ વાત કરવામાં આવે તો ગાડીમાં જીપીએસ લગાવવામાં આવ્યું હોવાની નોંધાવી એ ફરિયાદ જે છે તે નોંધાવી હતી. તેમની ગાડીમાં જીપીએસ લગાડવામાં આવ્યું હતું તેવી ફરિયાદ નોંધાવી છે. આરએફઓએ ઘર કંકાસને કારણે આપઘાત કર્યો હોવાની વાત અને આપઘાતના એ પ્રયાસ કર્યા હોવાની વાત અત્યારે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે.
સવારે કામરેજ પોલીસ સ્ટેશનમાં એક વર્દી મળેલી કે જે જોખાવાવ રોડ છે ત્યાં એક ઝાડ સાથે ગાડી ટકરાઈ અને એક્સિડન્ટ થયેલું છે. એટલે પોલીસ જે હોસ્પિટલથી વર્દી મળી હતી કામરેજ ખાતે ત્યાં પહોંચેલા અને ત્યારબાદ જે એક્સિડન્ટ થયું હતું એ સોનલબેન સોલંકી જે RFO તરીકે ફરજ બજાવે છે એમને શિફ્ટ સુરત સિટીમાં કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ત્યાંથી મેસેજ મળતા પોલીસ ત્યાં પહોંચેલી અને જ્યારે ડૉક્ટરે આગળની કાર્યવાહી ચાલુ કરી ત્યારે ડૉક્ટરને અંદાજ આવ્યો કે કંઈક શંકાસ્પદ છે અને એમના માથામાંથી બુલેટ મળેલી છે. એટલે તાત્કાલિક ડૉક્ટરે પોલીસને તમામ વિગતો જણાવી. અમારે સિનિયર અધિકારીઓ ત્યાં પહોંચી ગયેલા, ડીવાયએસપી, પીઆઈ હાલમાં ત્યાં હાજર છે અને જે જગ્યા છે ત્યાં એફએસએલ અધિકારીને બોલાવી અને હાલમાં અમે પરીક્ષણ કરી રહ્યા છીએ કે રિયલી ઘટના શું બની છે અને કોઈ સાયન્ટિફિક બાબતો મળી આવે એ પ્રકારના પ્રયત્નો ચાલુ છે. હાલ જે સોનલબેન સોલંકી જે છે એ હોસ્પિટલમાં એડમિટ છે અને ડૉક્ટર આગળની જે કંઈ કાર્યવાહી કરવાની હોય એ કરી રહ્યા છે.
સર, ગાડીમાંથી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી હોય?
એ અત્યારે એફએસએલ અધિકારીઓની ચકાસણી કરી રહ્યા છે અને બહુ જ ગંભીર મામલો છે એટલે એફએસએલ અધિકારી એકદમ માઇક્રો લેવલે ચેક કરી રહ્યા છે અને એમાંથી કંઈ પણ બાબત જણાઈ આવશે તો એ લોકો અમને સમજ કરશે.